નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રોપાણ શેરડી કપાયા પછી લામ શેરડીના પીલા ઝડપથી ઉગે તે માટે શું કરવું અને લામ શેરડીમાં ફૂગ ન આવે એ માટે શાનું ડ્રેન્ચિંગ કરવું, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. રોપાણ શેરડી કપાયા પછી જે લામ આપણે ઉગાડવાની હોય છે તો એ લામ બહુ જ ધ્યાન રાખવું પડે છે, કારણ કે રોપાણ શેરડી જે ટાઈમે કપાય છે તો એ ટાઈમે શેરડીની અંદર એટલે કે ખેતરની અંદર જેલ પડે છે. જે આપણી ટ્રક હોય છે શેરડી ભરેલી એ પણ ખેતરની અંદરથી જાય છે, જેના કારણે શેરડીના જળિયા છૂંડાય છે એ ઘણું બધું થાય છે. તો શેરડી સારી રીતે પીલે ફરીથી એ માટે થોડી કાળજી રાખવાની હોય છે, ડ્રિન્ચિંગ લેવું પડે છે કે જેથી શેરડીની અંદર ફૂગ ન આવે. તો આપ વિડીયોમાં જોઈ શકો છો કે શેરડી કપાયા પછી પહેલાં તો ખેતરને સાફ કરવું, ત્યાર પછી ખૂટા મારવા. ખૂટા મારવા એટલે જે શેરડી રોપાણ કપાઈ હોય છે અને જે અમુક જગ્યા પર મજદૂરોએ ઉપરથી શેરડી કાપી હોય છે તો એને ખૂટા મારી લેવા. ખૂટા મરાયા પછી પાણી મૂકી દેવું, કારણ કે કોઈ પણ ડ્રેન્ચિંગ છે યા સ્પ્રે છે, કોઈ પણ વસ્તુ આપણે કરવું હોય ને તો ભેજની અવેલેબિલિટી હોવી જોઈએ, એટલે કે ખેતરમાં ભેજ હોવો જોઈએ તો જ આપણને એનું રિઝલ્ટ સારા પ્રમાણમાં મળે છે. ખેડૂત મિત્રો, રોપાણ કરતાં પણ લાંબ શેરડીને બહુ જ મહેનત માગે છે. કેવી રીતે? કારણ કે રોપાણની અંદર તો આપણે ફક્ત બિયારણ રોપવાનું હોય છે અને શેરડી ઉગી જાય છે, પણ લાંબ શેરડીમાં એવું નથી. રોપાણ કપાયા પછી જે જડા હોય છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો, એ રીતે જડા પીલે છે, અમુક જગ્યા પર નથી પીલેતા, તો એના માટે આપણે ડ્રિન્ચિંગ કરવું પડે છે. ડ્રેન્ચિંગ ફક્ત પીલા ઉગવા માટે નહીં પરંતુ ફૂગ માટે કરવાનું હોય છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે આ જે જડા છે એની અંદર ફૂગ તો આવી છે અમુક પ્રમાણમાં, પરંતુ સાથે ફૂગ પણ છે, કારણ કે જ્યારે રોપાણ કપાય છે ને અને ત્યાર પછી જે જડા રહી જાય છે અને એને પાણી મળે છે, તો પાણી મળવાથી ત્યાં ફૂગ બહુ જ પ્રમાણમાં આવે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે આ જડાની અંદર કેટલી ફૂગ આવી ગઈ છે અને ફૂગ કોઈ પણ વસ્તુને બહુ જ પ્રમાણની અંદર નુકસાન કરે છે, કારણ કે એ ફૂગ જે સારી રીતે ઉગી ગયા હશે ને એ પીલાને પણ ફૂગ લાગશે તો એ મરી જશે. અને બીજું, લાંબ શેરડીની અંદર બધા જડા એક સાથે પી પીલેતા નથી, એટલે કે એક સાથે ઉગતા નથી, તો આના કારણે શેરડી ઊંચી નીચી રહી જાય છે. એટલે એક જ ખેતરની અંદર કોઈ શેરડી વધારે મોટી થઈ જશે અને કોઈ શેરડી વધારે નાની રહી જશે, તો પારા ચઢાવવાના સમયે યા ખેડવાના સમયે ઘણી મુશ્કેલી પડશે, કારણ કે શેરડીની અંદર એટલે આખું ખેતરની અંદર શેરડી અપડાઉન રહી જશે. તો એ માટે પણ ડ્રેન્ચિંગ લેવું જોઈએ. તો ડ્રેન્ચિંગ લેવાથી આખા ખેતરની અંદર શેરડી એક સમાન આવી જશે, બધી જ શેરડી ફૂટી જશે. એટલે ડ્રેન્ચિંગ ખાસ લેવું જ જોઈએ ખેડૂત મિત્રો. અને હવે આપણે મેઇન વાત કરીએ શાનું ડ્રેન્ચિંગ લેવું જોઈએ. ખાતરની અંદર બાર એકસઠ ઝીરો લેવું જોઈએ રૂટ ગ્રોથ માટે, અને સ્ટાર્ટિંગ બેઝની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ મળે એ માટે બાર એકસઠ લેવું જોઈએ. ત્યાર પછી બાવીસ ટીન લેવું જોઈએ ફંગીસાઇડ કંટ્રોલ માટે, જે આપણે ફૂગ કીધું એના માટે. ત્યાર પછી ક્લોરોપાયરીફોસ લેવું જોઈએ, જે ઇન્સેક્ટિસાઇડ કંટ્રોલ માટે લેવું જોઈએ. ટચ લેવું જોઈએ. ટચ લેવાથી primary secondary plant root growth માટે એ લેવું જોઈએ. ને ત્યાર પછી ક્લીન ટ્વેન્ટી, જે carbonic carbon organic amino acid આની અંદર આવે છે, હ્યુમિક આવે છે. તો આ રીતનું એક આખું શેડ્યુલ છે. તો આ બધી જ દવા લઈ અને ડ્રેન્ચિંગ કરવું જોઈએ બસો લીટર પાણીની અંદર મિક્સ કરીને. ખેડૂત મિત્રો, અમે અહીં ડ્રેન્ચિંગ શબ્દ વાપરીએ છીએ, પણ વિડીયોમાં આપને જે બતાવવામાં આવે છે એ સ્પ્રે કરે છે, નોઝલ છે આગળ અને સ્પ્રે કરે છે. તો ઘણા ખેડૂત મિત્રોને થશે કે ડ્રેન્ચિંગ કરવાનું કહીએ છીએ અને સ્પ્રે કરે છે, પણ એવું નથી. કહેવાય છે ડ્રેન્ચિંગ, પણ આ રીતે જ કરવું પડે છે રોપાણ કપાયા પછી લામની અંદર, કારણ કે લામના જે જડા હોય છે આપણા એ ઘણા મોટા હોય છે, આખા પારા પર હોય છે. તો જો ડ્રેન્ચિંગ કરીશું ને તો ફક્ત વચ્ચે જ દદુડી પડશે અને જે આજુબાજુના જે ભાગ હશે ત્યાં બિલકુલ પણ દવા લાગશે નહીં. તો ત્યાંથી ફૂગ ફરી પાછી ખેતરની અંદર આવશે, એટલે કે આપણી શેરડીને લાગશે. માટે નોઝલ આગળ લગાવી, રાઉન્ડ નોઝલ, અને ત્યાર પછી જ આ જે ડ્રેન્ચિંગ છે એ કરવું જોઈએ, જેના કારણે આખો જડો જે આપણો છે એ પૂરેપૂરો પહલાઈ જાય, એટલે કે દવા લાગી જાય. આપને વિડીયોમાં જે રીતે દેખાય છે એ રીતે કે આખા જડા પર જ દવા લાગવી જોઈએ, તો જ આનું રિઝલ્ટ આપણને મળશે. અને બીજી ખાસ વાત કે આની અંદર થોડી દવા વધારે પ્રમાણમાં જશે, કારણ કે એકદમ જ ધીરું ચાલવું પડે છે. થોડું પણ વધારે આપણે ચાલવા જશું અને એક પણ શેરડીનું પેરિયું આપણું રહી જશે તો ત્યાંથી ફરી ફૂગ આપણા ખેતરની અંદર આવશે. તો ડ્રેન્ચિંગ કરવાથી અમે કીધું એ પ્રમાણે શેરડી બધી જ એક સમાન ઉગી જશે અને લામની અંદર બધી જ શેરડી ઉગશે ને તો થાણવાનો પ્રશ્ન આવશે નહીં. નહીંતર લામની અંદર જો શેરડી બરાબર ઉગશે નહીં ને તો શેરડી થાણવી પડશે, તો એ ખર્ચો પણ ખેડૂતોને એક વધારાનો આવે છે. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને ખેતીની સારી એવી જાણકારી મળશે. ધન્યવાદ.